અસલામ અલૈકુમ બાળકો, આપણે ધોરણ 4માં આપણે સ્વાધ્યાયપોથીમાં, તો સ્વાધ્યાયપોથીમાં આપણે પેજ નંબર 26 આવ્યા. આપણે અગાઉના પીરિયડમાં આપણે ચોપડીમાં શીખી ગયા "Here we are dancing", એના પ્રમાણે એ ગીત હતું, એના લગતા આપણે પાઠમાં કાવ્ય શીખી ગયા. હવે આપણે શું શીખવાનું છે કે તેની અંદર ઘણા બધા એક્શન વર્ડ આવ્યા. એક્શન વર્ડ એટલે કે ક્રિયાપદ. તો તેમાં ઘણા બધા ક્રિયાપદ આવ્યા, તે હવે આપણે શીખીશું. તો જુઓ, બોલતી વેળાએ જે ક્રિયા ચાલુ છે અથવા જે ક્રિયા થઈ રહી છે તે દર્શાવવા માટે એમ, is, R સાથે એક્શન વર્ડ વત્તા આઈએનજી વપરાય છે. એટલે કે જે ક્રિયા ચાલુ છે કે જે ક્રિયા થઈ રહી છે. આપણે હમણાં જો બોલતા હોય તો હું હમણાં બોલી રહી છું, તો શું થયું કે મારી બોલવાની ક્રિયા ચાલુ છે. એટલે જે ક્રિયા થતી હોય કે થઈ રહી હોય તો એ દર્શાવવા માટે આ એમ, is, R સાથે એક્શન વર્ડનું આઈએનજી વાળું રૂપ વપરાય છે. એટલે કે જુઓ, EAT ઈટ, ઈટની સાથે આઈએનજી લગાડીએ તો ઈટિંગ. એ રીતના જુઓ, અહીંયા આપેલું છે કે "Raj is eating a banana", એટલે કે રાજ કેળું ખાઈ રહ્યો છે. તો કેળું ખાવાની ક્રિયા ચાલુ છે, એટલે શું થાય? ઈટિંગ. આઈએનજી જે પણ સ્પેલિંગની પાછળ લાગે એ ક્રિયા ચાલુ છે તેવું આપણે સમજવાનું. તો જુઓ, અહીંયા બીજા ઉદાહરણ આપેલા છે કે "I am playing", એટલે કે હું રમી રહ્યો છું કે રમી રહી છું. પછી "You are playing", એટલે તું રમી રહી છે કે તું રમી રહ્યો છે. પછી "He is playing", હી એ છોકરા માટે વપરાય, તો તે રમી રહ્યો છે. પછી "She is playing", she એ સ્ત્રી માટે વપરાય કે છોકરી માટે વપરાય, તો આપણે શું એ કરવાનું કે તે રમી રહી છે. પછી "It is playing", તો ઈટ એ કોઈ પ્રાણી, પક્ષી કે નિર્જીવ વસ્તુ, તેની માટે ઈટ વપરાય છે. તો "It is playing" એટલે કે તે રમી રહ્યું છે. તો આ રીતના આપણે અહીંયા શીખવાનું છે. પછી જુઓ કે અમુક એક્શન વર્ડના અંતે આઈએનજી મૂકવામાં આવે છે. તો જુઓ, standing, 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 standing એટલે ઊભા રહેવું. પછી વોકિંગ, તો WALKING, walking, walking એટલે ચાલવું. પછી talking, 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 talking એટલે વાત કરવી. પછી jumping, JUMPPING, jumping, jumping એટલે કૂદવું. પછી સ્લીપિંગ, તો SLEEPING, sleeping, sleeping એટલે સૂઈ જવું. પછી yawning, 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 yawning એટલે કે બગાસું ખાવું.
પછી EATING eating, eating એટલે કે ખાવું. તો આ બધી ક્રિયાઓ છે એ શું છે કે એ ક્રિયાઓ ચાલુ છે, તેની પાછળ આઈએનજી લગાડેલું છે, એટલે કે બોલવાની ક્રિયા ચાલુ છે, કૂદકો મારવાની, બગાસું ખાવાની, ચાલવાની, બરાબર છે? તો આ બધી ક્રિયાઓ ચાલુ છે. પછી DRINKING drinking, drinking એટલે કે પાણી પીવું. તો પાણી પીવાની ક્રિયા ચાલુ છે કે થઈ રહી છે. પછી laughing, LAUGHING laughing, laughing એટલે હસવું. પછી CRYING crying, crying એટલે રડવું. પછી READING reading, reading એટલે વાંચવું. પછી DRAWING drawing, drawing એટલે દોરવું, ચિત્ર દોરવું, બરાબર? પછી throwing, THROWING throwing, throwing એટલે ફેંકવું, બરાબર? પછી CATCHING catching, catching એટલે કેચ કરવું, પકડવું. પછી KICKING kicking, kicking એટલે લાત મારવી. પછી going, GOING going, going એટલે જવું. પછી ડુઈંગ એટલે કે કંઈક કરવું, DOING doing, doing એટલે કરવું. પછી flying, FLYING flying, flying એટલે ઉડવું. પછી પ્લેઇંગ, તો PLAYING playing, playing એટલે રમવું. અને સિંગિંગ, સિંગિંગ એટલે શું થાય? ગાવું. SINGING singing, singing એટલે ગાવું. તો પછી જુઓ કે અમુક એક્શન વર્ડનો છેલ્લો અક્ષર બેવડાવી, એટલે કે ડબલ વખત મૂકવાનો અને આઈએનજી મૂકવાનું. તો જુઓ, સીટ, તો એની પાછળ T, sit, SITTING sitting, sitting એટલે બેસવું. પછી રનિંગ, તો RUNNING running, running એટલે દોડવું. પછી સ્કીપિંગ, તો SKIPPING skipping, skipping એટલે દોરડા કૂદવા. પછી ક્લેપિંગ, તો CLAPPING clapping, clapping એટલે તાળી પાડવી. પછી સ્વિમિંગ, તો SWIMMING swimming, swimming એટલે તરવું. તો જે એક્શન વર્ડના અંતે ઈ હોય તો તે ઈની જગ્યાએ આઈએનજી મૂકવામાં આવે છે. એટલે કે જુઓ, હવે સ્પેલિંગનો છેલ્લો અક્ષર જોવાનો, તો સ્પેલિંગનો છેલ્લો અક્ષર ઈ છે, તો ઈ હોય તો એ ઈ નીકાળી નાખવાનો અને એની પાછળ આઈએનજી લગાડવાનું. તો જુઓ, WRITE, તો એ ઈ નીકળી જશે અને શું થશે? WRITING writing, writing એટલે લખવું. પછી DANCE dance, તો DANCING dancing, dancing એટલે નાચવું. પછી COME come, તો COMING coming, coming એટલે આવવું.
પછી ક્લોઝ, તો CLOSE close. તો આપણે શું લખીશું? CLOSING, closing. Closing એટલે બંધ કરવું. પછી મેક, MAKE, તો ઈ નીકળી જશે ને MAKING, making. Making એટલે બનાવવું. તો જુઓ હવે પેજ નંબર 24 પર. તો પેજ નંબર 24 પર શું છે કે ઉદાહરણ પ્રમાણે આપેલા એક્શન વર્ડના ખરા સ્પેલિંગ ફરતે ગોલ કરો. તો હવે આપણે આગળ સ્પેલિંગ શીખી ગયા કે કયો સ્પેલિંગ કેવી રીતના લખાય એ આગળ આપણે શીખી ગયા. તો જુઓ, વિશ, તો શું છે? તો વિશનું આઈએનજી કેવું થશે? તો અહીંયા ડબલ એચ નહીં આવે, શું આવશે? Wishing, WISHING, wishing. પછી સીટ, તો સીટમાં ડબલ ટી આવશે. આગળ આપણે શીખી ગયા કે ટી બેવડાશે, તો કયો જવાબ આવશે? SITTING, sitting. પછી સ્ટેન્ડ, તો સ્ટેન્ડમાં શું આવશે? STANDING, એમાં ડબલ ટી નહીં આવે. તો તમારે આ રીતના ગોલ કરવાનું છે. તમે વિડીયોમાં જોઈને પણ ગોલ કરી શકો છો અને તમારી જાતે આગળથી જોઈને પણ કરી શકો છો. તો સ્ટેન્ડિંગ. પછી શું છે? રન, તો એમાં ડબલ એન આવશે કે RUNNING, running. પછી રાઇટ, તો રાઇટમાં કયું આવશે? તો રાઇટમાં શું આવશે? WRITING. શું છે? એમાં જે આ બીજા નંબરનું છે એ તમારો જવાબ છે કે WRITING, write. Write એટલે લખવું. પછી જુઓ ક્લેપ, તો CLAPPING, clap, clapping. પછી ડાન્સ, તો DANCING, dancing. પછી સિંગ, તો SINGING, singing. Singing એટલે ગાવું. પછી WALKING, walking. Walking એટલે ચાલવું. પછી COMING, coming. પછી ક્રાય, તો CRYING, crying. પછી જમ્પ, તો JUMPING, jumping. પછી ક્લોઝ, તો CLOSING, closing. પછી મેક, તો MAKING, making. Fly, તો FLYING, flying. પછી સ્કીપ, તો SKIPPING, skipping. પછી લાફ, તો LAUGHING, laughing. પછી થ્રો, તો throwing, THROWING, throwing. પછી READ, read, તો READING, reading. પછી કિક, તો KICKING, kicking. પછી સ્વિમ, તો સ્વિમિંગ. શું છે? SWIMMING, swimming. તો આ રીતના જે આ 20 શબ્દો છે એ તમારે ચોપડીમાં કરવાના છે, સ્વાધ્યાયપોથીમાં કરવાના છે અને સ્વાધ્યાયપોથીમાંથી પેજ નંબર 24 તમારે નોટમાં લખવાનું છે. તો દરેક બાળકે ધ્યાન રાખવું કે હોમવર્ક શું છે. તો તમારું હોમવર્ક તમારે પેજ નંબર 24 સ્વાધ્યાયપોથીમાં પૂરવાનું અને સ્વાધ્યાયપોથીમાં પૂરાઈ ગયા પછી પેજ નંબર 24 તમારે નોટમાં લખવાનું છે. એ તમારું હોમવર્ક છે.